કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે. એનો એક દાખલો, અમરેલી મૂળદાસ લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો બાપુ માળા કરતો હતો, એમાં થાળ કરી નાખો. સદગુરુ મહારાજ ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ. દાબી દુબી કોઈ દી ના રહે, ઓ તો કસ્તુરીની વાત. ભક્તિ કે હું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી, જોતા જોતા એમને જડ્યા આવા મહાસાગરના મોતી. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ઐજી ત્રણય ગુણ એના કોઈ દી ના મટે. આ તો માર ધાર ને આકાર. એક સંત કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય. વાણીને તમે ફોડો ને, જો સંતો તો વાણીનો એમ કહે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો. માર ધારને આકાર લોઢા.